પોરબંદર એસટી વિભાગને ત્રણ નવી આધુનિક બસો ફાળવવામાં આવતા તેનું મહાનુભાવોના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ગઈકાલે ગાંધીનગરના રામકથા મેદાનથી સમગ્ર રાજ્ય માટે બસો એક નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે આ બસો એક નવી એસટી બસોનું લોકાર્પણ કર્યું હતું. નવી બસો એક એસટી બસોનું કુલ કિંમત પંચોતેર કરોડ રૂપિયા જેટલી થવા જાય છે. આ બસો એક બસોમાં એકસો સિત્તેર સુપર એક્સપ્રેસ અને એકત્રીસ સ્લીપર કોચ બસોનો સમાવેશ થાય છે. આ તમામ નવી બસો ગુજરાતમાં જ તૈયાર થઈ છે. આ બસો એક બસની રાજ્યના સોળ ડિવિઝનને ફાળવવામાં આવી હતી, જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટને અગિયાર, અમરેલીને એકવીસ, જૂનાગઢને સૌથી વધુ છવ્વીસ, ભાવનગરને અઢાર અને જામનગરને સૌથી ઓછી સાત સહિત કુલ ત્યાસી નવી બસની ફાળવણી થઈ હતી. જોકે જૂનાગઢ ડિવિઝનને સૌથી વધુ છવ્વીસ બસો ફાળવાઈ છે. તેમાંથી આ ડિવિઝન અંતર્ગત આવતા પોરબંદર ડેપોને માત્ર ત્રણ બસ ફાળવવામાં આવી હતી. આ ત્રણેય બસોનું એસટી ડેપો ખાતે પાલિકા પ્રમુખ ચેતનાબેન તિવારી, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર અને જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ તકે મિશન સ્વચ્છ યાત્રા શુભ યાત્રા અંતર્ગત આગેવાનોએ મુસાફરોને બસ સ્ટેન્ડ તેમજ બસોમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. ડેપો મેનેજર પી બી મકવાણા દ્વારા મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. આ ત્રણ નવી બસો અગિયાર ત્રીસ કલાકે ઉપડતી પોરબંદર મહુવાના રૂટમાં, ચૌદ કલાકે ઉપડતી પોરબંદર રાજકોટ મોરબી રૂટમાં ફાળવી હોવાનું સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ એમ રૂઘાણીએ જણાવ્યું હતું. અહીં ઉલ્લેખનીય છે કે ગુજરાતના અલગ અલગ એસટી સ્ટેન્ડ ખાતેથી દરરોજ આઠ હજારથી વધુ બસોનું સંચાલન કરવામાં આવે છે, જેમાં પચીસ લાખથી વધુ મુસાફરોને તેમના ગંતવ્ય સ્થળ સુધી સલામત અને સમયબદ્ધ બસ સેવા પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત વાર તહેવાર અને ધાર્મિક કાર્યક્રમો દરમિયાન વધારાની બસ પણ દોડાવવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
ગાંધી જયંતિ બીજી ઓક્ટોબરથી શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના મંત્ર સાથે દરેક એસટી અને રેલવે સ્ટેશનમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરી અને શુભારંભ કરેલું છે. આજરોજ અમારા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ ઓડેદરા તથા અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈના હાથે લીલી ઝંડી આપી અને નવી એસટીની બસ, ત્રણ એસટી બસને લીલી ઝંડી આપેલ છે, જે બે મહુવા રૂટની છે, એક મોરબી રૂટની છે અને મુસાફરોને સુવિધા મળી રહે એ આશયથી ગુજરાત રાજ્યના આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના પ્રયત્નોથી આજ લોકોની સુખાકારી માટે નવી બસનો શુભારંભ કરેલ છે. તો આપણે લોકો પબ્લિકને આ નવી બસ દઈએ એમ બસને નવી રાખવી, સ્વચ્છ રાખવી, શુભ યાત્રા કરીએ અને સ્વચ્છ યાત્રા કરીએ તો આપણે આ બસ છે એ નવી જ રહે અને લોકોની સુખેકાર સુખાકારી જાળવાઈ રહે એ માટેના હેતુ સાથે આજે ગુજરાત રાજ્ય પરિવહન દ્વારા બસની પોરબંદર ગાંધીભૂમિને આંગણે બસની ભેટ આપવામાં આવેલ છે. તો લોકોની સુખાકારી માટેનો આ ઉદ્દેશ છે અને આપણે સ્વચ્છતા જાળવીએ એ મંત્ર કોઈ દિવસ ભૂલીએ નહીં, એ આ તકે આપ સૌને વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ગુજરાત એસટી પોરબંદરને ત્રણ નવી બસો ફાળવવામાં આવેલ છે. તે પૈકી બે બસો પોરબંદર મહુવા રૂટમાં અને બે એક બસ પોરબંદર મોરબી રૂટમાં. આજે આ આ રૂટમાં જે જૂની બસ ચાલતી એની જગ્યાએ આજરોજ નવી બસો ફાળવવામાં આવેલ છે. જે અન્વયે આજરોજ નગરપાલિકાના પ્રમુખશ્રી, જિલ્લા ભાજપ પ્રમુખશ્રી તેમજ પોરબંદર જિલ્લા પંચાયત પ્રમુખશ્રી ઉપસ્થિત રહેલ અને આ આ રૂટની બસોને લીલી ઝંડી આપી પબ્લિકને સારી સુવિધા મળી રહે તે હેતુથી આ રૂટમાં નવી બસો ફાળવવામાં આવેલ છે અને જેનો પબ્લિક લાભ લે. અને હાલ ચાલી રહેલ સ્વચ્છ યાત્રા શુભ યાત્રા, જેમાં પણ પબ્લિકને સ્વચ્છતા રાખવા હું અનુરોધ કરું છું, વિનંતી કરું છું.